હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું પાલકની ખીચડી એક અલગ જ રીતે, અને ઠંડીમાં આ જો બનાવો તો બહુ સરસ લાગે. તેના માટે મેં એક વાટકી ચોખા લીધા છે અને અહીંયા ત્રીજા ભાગની મેં મગની દાળ લીધી છે, જે પીળી આવે છે ને તે, ઓલી આપણે જે લીલી આવે છે ને ફોફીવાળી તે નહીં લેવાની, આ લેવાની. અને હવે આપણે બધું મિક્સ કરીને આપણે આને ધોઈ લઈશું. અને આપણે આ ચોખા અને મગની દાળ બે ધોવાઈ ગયું છે. હવે મેં અહીંયા કુકરમાં બે ગ્લાસ પાણીનું આંધણ મૂકી દીધું હતું અને તેમાં આપણે આ ચોખાની ઉમેરી દઈશું. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરશું. અને થોડીક હળદર ઉમેરી દઈશું. અને હવે આપણે આની ખીચડી જે બનાવી લઈશું, જેમ પીળી આપણે બનાવીએ છીએ ને એવી રીતે જ તે. અને અહીંયા મેં દોઢ જુડી પાલક લીધી હતી અને ધોઈને મેં સાફ કરી લીધી છે. અને હવે તેને આપણે મિક્સરમાં ક્રશ કરી નાખશું. અને અહીંયા મેં ત્રણ ચાર મરચી લીધી હતી, તમે જેટલું તીખું ખાતા હોય એટલું લેવાનું. અને થોડુંક આદું અને થોડુંક પાણી રેડી અને આપણે આની પેસ્ટ બનાવી લઈશું. અને હવે એક કડાઈમાં આપણે ઘી મૂકશું. તમે તેલ પણ મૂકી શકો, પણ ઘીનો સ્વાદ સરસ આવે આમાં. અને હવે તેમાં આપણે બે ત્રણ લવિંગ ઉમેરશું, એક ફૂલ બાદી અને તજનો એક ટુકડો અને લાલ મરચાં અને તમાલપત્ર. અને હવે આપણે થોડીક લીલી ડુંગળી ઉમેરશું. અને હવે આપણે આને સતાળી લઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, કારણ કે આપણે ખીચડીમાં એ ઉમેરેલું જ છે, એટલે જોઈને ઉમેરવાનું થોડુંક. હવે આપણે આને બ્રાઉન કલરની સતાળી લઈશું. અને થોડાક મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું, એનો સ્વાદ પણ સરસ આવે. અને થોડાક ટમેટા ઉમેરી દઈશું, એક વાટકી જેટલા, તમારે જેટલા લેવા એટલા તમે આમાં લઈ શકો. હવે આપણે આ બધું ચડવા દઈશું.
તેમાં થોડીક આપણે હિંગ ઉમેરી દઈશું અને થોડીક હળદર ઉમેરી દઈશું. અને હવે જે આપણે આ પ્યુરી બનાવી હતી પાલકની તે ઉમેરી દઈશું. તમે પાલકને બાફીને પણ લઈ શકો, પણ આવી રીતે કરીને એટલે સરસ થાય આ ખીચડી. હવે આપણે આ પાલકને ચડવા દઈશું, કારણ કે પાલક પછી કાસી નો લાગે આપણને. હવે એમાં થોડુંક આપણે પાણી ઉમેરી દઈશું. મેં મિક્સરનું જે જાર હતો ને તે ધોઈને લઈ લીધો છે. આમાં થોડો કલર આનો બદલાઈ જશે, પણ પછી કલર પણ સરસ આવશે તમે આમાં ખીચડી જ્યારે ઉમેરશો ને ત્યારે. અત્યારે આપણે આને સડવા દઈશું આવી રીતે થોડીક થોડીક વાર. અને જો અહીંયા આપણી ખીચડી પણ સરસ સડી ગઈ છે. થોડીક પહેલેથી ઢીલી રાખશો ને તો ઉપરથી આપણે પાણી ન ઉમેરવું પડે, નહીંતર આપણે ગરમ કરીને પાણી ઉમેરવું પડે. એટલે મેં અહીંયા થોડીક ઢીલી રાખી છે આવી રીતે જુઓ. અને અહીંયા આપણી ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે. અને એમાં તે આ ખીચડી ઉમેરી દઈશું. આવી રીતે આપણે ઉમેરી દેવાની અને મિક્સ કરી લેવાની. અને જો ઠંડીમાં આવી રીતે તમે ગરમ ગરમ ખીચડી કરો ને તો બહુ સરસ લાગે. આવી રીતે આપણે બધી ખીચડી અંદર મિક્સ કરી દઈશું.
એકલી ખીચડી કરીને તમે પણ ખાઈ શકો પાપડ સાથે. હવે ઢાંકીને આપણે ઘડીક વાર એને સીજવા દઈશું. જુઓ તમે, સરસ બની છે. અને ઉપરથી આપણે હવે ગરમ મસાલો ઉમેરી દઈશું. ઉપરથી આપણે કોથમરી ઉમેરી દઈશું અને સુગંધ સરસ આવી આવે છે. અને આ ઠંડીમાં જો આ ખીચડી મળી જાય તો મજા જ આવે. હવે હવે આનો વઘાર આપણે ઉપરથી ફરીવાર કરવાનો છે. અહીંયા મેં તેલ થોડું ગરમ લઈ લીધું, એમાં આપણે લસણ ઉમેરી દઈશું. આપણે લસણનો વઘાર કરવાનો છે, બહુ સરસ લાગે. હવે એમાં આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું અને સીધો વઘારામાં રેડી દઈશું ખીચડીમાં. જુઓ તમે, સરસ બની છે, બહુ સુગંધ સરસ આવે છે. અને મારી આ પાલકની ખીચડી તૈયાર છે. અને આ ઠંડીમાં પાલક સરસ મળે એટલે તમે પણ બનાવજો. અને મારી આ પાલક ખીચડીની રેસીપી જો તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.